આ બનાવ તો છે ને, પહેલા તો કહી દઉં, પ્રી પ્લાનિંગ હતું. આ બધા જે સ્ટેટસની વાતો થાય છે ને મીડિયામાં, એ ખોટી જ વાતો છે, કારણ કે એકદમ આટલા બધા પથરા, કાચ, ટાઈસ એ આવે જ ના. આ લોકોને એકદમ પ્રી પ્લાનિંગ હતું. આ બાજુથી કુંભારવાસ સાઈડ બી એ લોકોએ બે દિવસ પહેલા નાટક કર્યું હતું. એવું નતું કે આજે જ હતું. બે દિવસ પહેલા જ્યારે આરતી થતી હતી ને, તો એ લોકોના છોકરાઓ રેલીઓ કાઢતા હતા, ત્યાંથી મોમેડનના બૈરા નીકળતા હતા. આ રીતના હેરાનગતિ તો ત્યાં ચાલુ જ હતી, પણ એ લોકોના મનમાં કે ચલ ને હશે. પણ એ લોકોએ કાલે એકદમ જ અમારા સાઈડ, આ બારોટવાસ ને પટેલવાસ છે, તો એ સાઈડથી એકદમ આ બાજુથી ત્રણસો, આ બાજુથી ત્રણસો, એ રીતના ટોળું આવીને પથ્થરમારો કર્યો. અમુક ઉપર હતા, તો એકદમ તો થાય જ ના. પ્રી પ્લાનિંગ હોય તો જ આ થાય ને. અને આ લોકોનું હરેક વખતનું નાટક છે. તો સરકારને એક જ રિક્વેસ્ટ છે કે આ વખતે ઢીલ ના મૂકો. એ લોકો આપણા મંદિર ઉપર તોડ્યું છે ને, તો એમના મસ્જિદો ઉપર બુલડોઝર ચડાવો. સરકારને એક જ રિક્વેસ્ટ છે કે આપણા મંદિરને નુકસાન પહોંચાડ્યું છે તો હરેક વાર તો જતું ના કરાય એ લોકોનું.
ચડાવવું જ પડે ને. હા, બુલડોઝર ચડાવવું જ પડે.
તો અહીંયા બી જો પથ્થર કેટલા બી પડ્યા છે, કાચના બી ટુકડા બી પડ્યા છે, પેલી સાઈડ મારા ઘર આગળ બી પડ્યા છે. એવું નથી, અમે લોકો અહીંયા બધા બેઠેલા હતા, નવરાત્રી ત્યાં ગરબા ચાલુ હતા અને એકદમ જ પથ્થરમારો થયો છે. તો અમે લોકો ત્યાં ગયા તો ત્યાંથી ટોળું ત્રણસો નું સામે આવ્યું છે પથ્થર મારતું મારતું.
તો ઘણા લોકોને વાગ્યું પણ હશે ને ને
નુકસાન બી હા, ઘણા આપણા હિન્દુના છોકરાઓને ઘણાને વાગ્યું છે, બધાને દુકાનો બી સળગાઈ છે એ લોકોએ. દુકાનો સળગા પ્લાનિંગ જ હતું, પ્રી પ્લાનિંગ હતું. કોઈ આ બધા નાટક જ છે, બધા પ્રી પ્લાનિંગ હતું. દુકાનો સળગાઈ, કોઈ બી નો વાંક હોત તો એ લોકો આવીને કે ડાયરેક્ટ આ દુકાનો સળગાઈને આ રીતના તો આવત જ ના ને. આ પ્લાનિંગ હોય તો જ દુકાનો સળગાવાનું, આટલું બધું ક્યાંથી આવ્યું? સરકારને કઈ ત્યાં એમની મસ્જિદો છે ને ત્યાં દરોડા પાડો, એમની મસ્જિદોમાં હથિયારો ના મળે ને તો જોજો બધામાં હથિયારો છે, જાઓ ત્યાં જઈને દરોડા પાડો. કઈ આ આ ગામમાં મસ્જિદોમાં એ લોકો હથિયારો છુપાયેલા છે.
અચ્છા, એટલે આપણા ગામમાં બી મસ્જિદો છે.
સરકારને કઈ ત્યાં બધામાં કરો, ત્યાં મળે ના હથિયારો તો જોઈ લેજો, ત્યાં બધા છે હથિયારો.
અમે એ બાર તો અમને બધાને ઢેખડા વાગ્યા છે.
નાના છોકરા ત્યાં ગરબા રમતા હતા બધા, અમે ફટાફટ છોકરાના લાઈન ઘરમાં સંતાડ્યા છે.
નાના છોકરા નાના છોકરા એ રમતા હતા અને બધા છોકરાને વાગ્યું છે. તો અમે ઘરમાં હંતાઈ દે છોકરાને. પછી અહીંયા બહુ ઢેખડા માર્યા, અમે છોકરો લઈને અમે નીચે જતા રહ્યા ઢાળમાં. તો એ પબ્લિક તો બહુ જ ઢેખડા મારવા મળી અને એમનો પ્લાન હતો અને એમને લડવું જ હોય ને કદાચ તો પથ્થર મારો કરવાની જરૂર નહીં.
એકી સાથે તો એકી સાથે પથરા આવે ના, આટલા બધા પથ્થર આવી જાય.
એમને લડવું હોય તો સામે આવો, સામે સામે લડી લો, પથ્થર ના મારતો. પથ્થર મારે એટલે આપણી પબ્લિક પાછી પડી જાય.
આ જેના જેને બી પકડે છે ને,
આપણા જોડે બધું એવું બધું હતું નહીં, પથ્થર ને એવું બરાબર, અને તૈયારીથી આવી જાય છે. આપણે કેવું લાકડી લઈને,
આ જેને બી પકડે છે ને, સરકારને એટલી રીતે ફૂલ સર્વિસ કરો ને એમના મોઢે બોલાવો. પ્રી પ્લાનિંગ છે, કોઈ સ્ટેટસ બેટસ આ બધા નાટક છે.
હા, નાટક હશે એમનો.
સર્વિસ કરો ને બોલાવો એમના મોઢે. પણ એ લોકો પેલા સળગાઈને ફરી આ રીતના હુમલો કરવા આવ્યા છે, એટલે પ્રી પ્લાનિંગ હોય તો જ આવે. શું હટતું આવી ગયું છે, કેટલું દબાણ લાવવાની બી જરૂર છે, પણ સરકારે એમની છે, સરપંચ એમની છે, તો દબાણ જ નહીં આવતું, દબાઈ જ દેવામાં આવે છે બધું.
દબાણ લાવવું જ પડશે હવે એમ. હા, દબાણ લાવવાનું જ
અત્યારે અહીંયા સરપંચ એમનો જ છે એવું છે.
એમનો છે સર.
સરપંચ એમનું છે એટલે બધું એમનું જ થાય.
રાત્રે રાત્રે લાઈટો બંધ કરી દીધી,
આ હુમલો થયો એ વખતે પેલા લાઈટો બંધ કરવામાં
લાઈટો બંધ કરી દીધી છે લોકોએ, લાઈટો બંધ કરી દીધી એમની.
ફોન કર્યો તો એમ કે શોર્ટ સર્કિટ, પણ આ બધું પ્લાનિંગ જ છે, બધું પ્લાનિંગ છે.
પ્લાનિંગ હતું, કલાક સુધી લાઈટ ના આવી.
લાઈટ બંધ થાય તો પછી વધારે પથ્થર મારો થવા લાગ્યો અને છોકરાને અમે લઈ તો ગભરાતા હતા.
પછી બધા પથ્થર આયા અમારે અહીંયા લાઈટ બંધ થયા પછી તો.
પોલીસ પોલીસની કાર્યવાહી પછી કેવી રીતે આ બધું થયું એના પછી પોલીસ ઉપર પણ કંઈક હુમલા કરાયા હતા?
હા, પેલા પોલીસની એક ગાડી આવી તો એકનાથી તો કાબુમાં રહે એવું જ નતું એ લોકોનું, એટલી પબ્લિક જ એટલી બધી, તો પછી ગઈ, પછી બીજી બધી ગાડીઓ આવી, એ લોકો પોલીસ પર બી હુમલો કર્યો છે.
હા, એમના પર હુમલા કર્યા પોલીસ વાળાને. એક ગાડી આવી, એમના પર હુમલો કર્યો.
એમની ગાડીઓ, આપણે બધી ગાડીઓ છે, દસ બાર ગાડીઓ બી તોડી છે. પછી આ સાઈડ જે ઘર છે ને, એ લોકોના ઘરના બારીઓના કાચ બી તૂટ્યા છે.
અને પછી આ એ મિયા શું કહેવા માંગે છે કે હવે આ બધા ખાલી કરીને જતા રહો, એવું થોડી ચાલે? ત્યાં અમે તો અહીંયા જ રહેવાના છીએ ને. તે તારે તમારે જવું હોય તો જાઓ કે તમારી વસ્તી વધારે છે એટલે એમની વસ્તી વધારે છે, અમારી વસ્તી ઓછી છે.
તમારે ખાલી જવું હોય તો જો, અમે નહીં જઈએ. હા, અમે નહીં જઈએ. એટલે આપણને બીવડાવે છે એમ.
અમારે ચાર ઘરો છે, ઉપર ધાબા પરથી પતરાને ઢેકારા મારે, એવું તો કઈ ના ચાલે.
કઈ કરવા માંગો?
સંઘવી સરને એક જ રિક્વેસ્ટ છે કે આનો ન્યાય મળવો જોઈએ. હિન્દુ પર અવડેનું તો બહુ બધી જગ્યાએ તો ખબર છે થાય છે, અને બૈયલમાં તો આ ત્રાસ વધી જ ગયો છે. એવું નહીં કે આ પહેલી વાર થયો છે. બે ત્રણ વર્ષ પહેલા બી પેલું જે હતું રામનવમી, એ વખત બી અમારા ઘર ઉપર, મારું ઘર બા- પાછું પાછળ જ મોમેડન છે, તો ત્યારે બી પથ્થર મારો થયો હતો. પણ એ વખતે કઈ એટલું નતું, પણ આ વખતે હદ વટાઈ દીધી છે આ લોકોએ. તો રિક્વેસ્ટ છે હર્ષ સંઘવી સરને કે આનું છે ને આ લોકોને આની સજા મળવી જોઈએ. આ લોકોનો વરઘોડો ગામમાં નીકળવો જોઈએ જૂતા પહેરાઈને.